જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સવાર થઈ ગયું છે, સવારના આઠ વાગી ગયા છે મિત્રો. આપણે બ્લોગ ચાલુ કર્યો છે, બધા મિત્રો બ્લોગમાં જોડાજો. તો આપણે તો પહેલાં માતાજીના દર્શન કરવાના છે, તો માતાજીના દર્શન કરી લઈએ. આપણે રોજનું રૂટીનનું કામ ચાલુ જ છે મિત્રો. આપણે કપડાં બપડા તો ધોઈ કાઢ્યા છે બધા, કેમ કે કપડાં કાલના બહુ જ હતા વધારે, કારણ કે કાલે બધા બબે વાર નાહ્યા હતા. બાજુમાં છોકરો એક્સપાયર થઈ ગયું હતું તો બધા લાકડે ગયા હતા, તો બધા બબે વાર નાહ્યા હતા. તો કાલે પછી બપોરે ત્રણ વાગે તો બધા નહીં ધોઈ નવરા થયા, તો ક્યાં કપડાં ધોવો, મૂકી રાખ્યા. ત્યાર પછી ધોયા. તો આપણે જો ડુંગળી બટાકાનું ડુંગળીનું સેવનું શાક કરી દીધું હતું, તો ટિફિનમાં લઈ ગઈ ગયું. હવે આપણે ભાજી ધોઈ મેલી છે, મેથી પાલક ધોઈ મેલ્યું છે, મગની દાળ પલાળી છે, ભાજી દાળ બનાવે, લસણ પણ ફોલી દીધું છે, ખીચડી વઘારી મૂકી છે. હવે આપણે કરવાનું છે કચરા પોતું, પછી છેલ્લે શાક વઘારીએ. તો ચલો બ્લોકમાં જોડાઈએ. મેં થોડુંક સફાઈ કરી દઉં.
જો આપણે તો કપડાં ધોવા વ્યવસ્થિત મૂકી દીધા છે બધાએ, કેમ કે વાર અત્યારે તો હમણાં હજુ બધા નાશે બીજી વારના, હજુ કપડાં તો મારે થશે ઘણા. દૂધ લેવા રોડે જવું પડશે, કેમ કે પાછળ દુકાન બંધ છે, એટલે દુકાને તો જવાશે નહીં તે બે દિવસ. તો જો ડુંગળી, તો હું ડુંગળીનું સાબડું સાફ કરી દઉં, કેમ કે અંદર અમુક ખરાબ ડુંગળી થઈ ગઈ હોય તો જો આવી થઈ ગઈ તો ફેંકવી પડે એના માટે. આપણે ડુંગળીનું સાબડું સાફ કરી દઈએ. તો હું બીજું સાબડું લઈ લઉં ડુંગળી મૂકવા માટે. તો આપણે આ લઈ લીધું છે. હવે એમાં હારી હારી ડુંગળી કાઢી લઈશું, બાકીની જવા દઈશું આપણે. હવે આપણે શાકભાજી લેવા જતા નહીં, કેમ કે રેલના પાટે અત્યારે આવું બહુ બનાવ બની જાય છે અને અમારે ત્રણ ત્રણ પાટા રેલના ઓરંગવાના હોય છે. તો હવે તો બીક ભરી ગઈ છે. તો પછી અહીંયા શાકભાજી લઈ લઈએ છીએ લારીઓમાંથી, ડુંગળી બટાકા પછી ના આવે તો પછી મંગાવી દઈએ ડીમાર્ટમાંથી. શું કરીએ, કેમ કે બે માણસે જેટલું ગભરાઈ જાય ગાડી, ત્રણ ત્રણ ગાડીના પાટા થઈ ગયા ને તો બહુ જોખમ છે અહીંયા. એટલે અમે તો હવે માર્કેટે જતા એટલે વિચાર કરીએ શાક લેવા. પહેલાં તો જતા અડધી રાત થાય ને તોય આઠ નવ વાગે તોય, પણ હવે તો બીક જ લઈ રહે, કેમ કે બહુ બનાવ બનાવ બધા છે. એમાં ગાડીવાળાના વાંક ના હોય, આપણે એ લોકો તો બહાર ફાટક વાગતા જ હોય, પણ હવે આપણે આપણી ઉતાવળમાં નીકળવા જઈએ તો એ શું કરે બિચારા, એના માટે ગાડીવાળાના થોડા વાંક. તો જોઈ લો આપણે ડુંગળી તો લઈ લીધી છે હારી હારી, મૂકી દઈએ. હવે હું કચરો વાળી દઉં, કેમ કે કચરાવાળા માસી આવશે. તો તમે બ્લોકમાં જોડાયા રહો મિત્રો, હું કચરો વાળી દઉં.
ચલો, ડબ્બા પછી ફોન નીચે આવતો રહ્યો. તો હું આવું તો.
તો હું કચરો નાખતો કેમ કે કચરો વાળી નાખ્યો છે ફટાફટ, કેમ કે પેલા માસી આવી જાય ને તો કચરો રહી જાય, કેમ કે પછી બીજા દિવસ સવારમાં શેક આવે તો ત્યાં સુધી કચરો રહી જાય. અને અમારે એ કંઈ ફેંકવા દેતા નથી કચરો. ગાડી આવે ત્યારે નાખવાનો, પેલા માસી આવે ત્યારે લઈ જાય. આપણે મીઠું નાખીને લસણ પીસી નાખીને પછી ભાજી વઘારવાનું ચાલુ કરી દઈએ. ભાજી વઘારીને પોતું મારું, પછી વાહન પછી કાઢું. આપણે લીલું મરચું કાપી નાખીએ.
આપણે રાઈ નાખી દીધી છે ભાજી વઘારવા. જીરું, હળદર, જો આપણે મસ્ત ભાજી તો વઘારી દીધી. આ ભાજી નહીં વઘારી, દાળ વઘારી છે. હવે હું અંદર ભાજી નાખી દઉં, ધોયેલી જ છે ભાજી. તો જો આપણે બધી ભાજી અંદર નાખી દેવાની છે. મારે રોજ બબે શાક જ બનતું હોય, કારણ કે ટિફિનનું હોય અલગ, ઘર માટે અલગ હોય. અને જે ટિફિનમાં બનાવું તે પછી ઘર માટે બીજું બનાવું. હું પંખો બંધ કરીને ગેસ ધીમો કરી દઉં. ધીમા ધીમા તાપે આપણે એ ભાજી ચડવા દેવાની છે. તો આપણે એવા ગેસને બંધ કરી દઈશું. જે આપણે ભાજી પણ નાખી દીધી છે. અત્યારે હલાવીશ નહીં, અત્યારે એમ જ રહેવા દઈશ, પછી પેલે કરીશ.
તો આપણે ભાજી તો વઘારી દીધી છે, હવે એને ઢાંકી દઈએ. ડીશ થવા દઈએ, ધીમા ધીમા તાપે થયા કરશે. હવે આપણે આપણું કામ પતાવી દઈએ. કચરા પોતું વાસણ થઈ. તો ચાલો મિત્રો, બ્લોગ બનાવવા હોય તો બ્લોગ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સપોર્ટ સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો મિત્રો. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.